આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો ગુજરાતના દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મહત્વના સમાચાર. ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માંગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરી આપવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતો બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યૂ સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરવામાં આવી છે. બીજા સમાચારની વાત કરીએ તો રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ યથાવત છે, તેવામાં અમદાવાદ અને રાજકોટમાં આગામી પાંચ દિવસ માટે રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. કાલે ગરમીનો પારો પિસ્તાલીસ ડિગ્રીને પાર જવાની આગાહી. લોકોને કામ વગર બહાર ના નીકળવા સૂચના આપવામાં આવી છે. સાથે જ સતત પાણી પીવાની, શરીર ઢાંકીને બહાર જવાની તેમજ વૃદ્ધો, બાળકો, સગર્ભા સ્ત્રી અને બીમાર લોકોની કાળજી લેવા માટે કહેવામાં આવ્યું છે. બીજા સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં વાવાઝોડું ત્રાટકવાની આગાહી કરી છે. તેમણે કહ્યું કે મે મહિનાના અંતમાં ચક્રવાત ઊભું થશે, જે પશ્ચિમ બંગાળમાં છવ્વીસ મેના રોજ ભારે અસર પહોંચાડશે. ચક્રવાતને કારણે સોથી એકસો વીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ ચક્રવાત જો ઓમાન તરફ નહીં ફરકાય તો તે ગુજરાતના સૌરાષ્ટ્ર અને પશ્ચિમી ભાગોને તાઉતે કરતાં પણ ભારે નુકસાન પહોંચાડશે. ચક્રવાતને કારણે ભારે વરસાદ અને વીજ કરંટની શક્યતાઓ જોવા મળશે, જ્યારે આઠ જૂન બાદ અરબ સાગરમાં અસર જોવા મળશે.